છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન અને સ્ટેટ હાઈવે બાસઠ ઉપર જિલ્લાની નદીઓ ઉપર બ્રિજ બનાવવામાં આવ્યા છે. આ બ્રિજ ઘણા જૂના થઈ ગયા છે. તેમની મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય તેવા સમયે આવેલ બ્રિજોની ફરતે બેફામ રેતી ખનન થઈ ગયું છે અને બ્રિજના પાયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં ગત વર્ષે ચોમાસામાં પાણીનો માર સહન ન થતા છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી પડ્યો હતો, જેનાથી સરકારને પણ નુકસાન ગયું છે અને પ્રજાને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હાલમાં બનાવેલા ચાર કરોડના ડાયવર્ઝન ઉપર વાહન વ્યવહાર ચાલી રહ્યો છે, જ્યારે નવા બનાવવામાં આવેલ રેલવેના અને માર્ગના બ્રિજ બચી ગયા છે. તેના રક્ષણ માટે ઓરસંગ નદીમાં, ભારજ નદીમાં અને મેરિયા બ્રિજની પાંચસો મીટર પાછળના ભાગે ચેકડેમ બનાવવું જોઈએ, જેથી પાણી અટકી જાય, રેતીનું ધોવાણ થાય નહીં અને બ્રિજના પાયાને વધુ નુકસાન થાય નહીં. તે બાબતે અગાઉથી સાવચેતી રાખી પગલાં ભરવા જોઈએ તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. જિલ્લાના પાવી જેતપુરથી માત્ર એક કિલોમીટર આવેલ વનકુટીરથી જંગલી ચોકડી તરફ જતા ઓરસંગ નદીના બ્રિજના પિલર પંદરથી વીસ ફૂટ ખુલ્લા દેખાઈ રહ્યા છે, જેનું પુલની આસપાસ ગેરકાયદેસર ખોદકામ થતું હોય અને જિલ્લા કક્ષાના અધિકારીઓ આ રસ્તેથી પસાર થતા હોય છે, પરંતુ તેઓના ધ્યાને આ વાત આવતી નથી.
આજે આપણે વનકુટીરથી ચલામલી જતો જે મેન રોડ છે એ આ ઓરસંગ નદી પર આવેલો જે બ્રિજ છે એ બ્રિજની નીચે આપણે ઊભા છે. આપણે જોઈ શકીએ છીએ કે આ બ્રિજની શું દયનીય સ્થિતિ થઈ છે. પંદરથી વીસ ફૂટ જેટલા આના જે મૂળ જે પિલ્લરો છે એ ખુલ્લા થઈ ગયા છે. આ ખુલ્લા થવા પાછળનું જે કારણ છે એ કારણ આજુબાજુ થતું જે રેત ખનન છે એ છે અને જે આડેધડ રેત ખનન થઈ રહેલું છે તે છે. નિયમ પ્રમાણે તે ત્રણ મીટર જે ખનન કરવાનું હોય છે એની જગ્યા પર જ્યારથી પણ આ લીઝોને મંજૂરી આપવામાં આવેલી છે ત્યારથી તમે જોઈ શકો કે જે કુદરતી જે લેવલ હતું જમીનનું, નદીનું, એ આજે પંદરથી વીસ ફૂટ જેટલું ઊંડું જવાના કારણે આ પિલ્લર ખુલ્લા થઈ ગયેલા છે અને એના કારણે આજુબાજુ જે કંઈ જે કૂવાઓ આવેલા છે, જે ખેડૂતો જે ખેતી કરે છે એ ખેતીનું અંદર જે સિંચાઈ માટેના કૂવાની અંદર જે પાણીના તળ બિલકુલ નીચે જતા રહ્યા છે. માંડ આ ઉનાળાની અંદર આ પાણી ચાલે અને ખેડૂતો જો પોતાનો પાક બચવી શકે તો સારું છે, એવી દયનીય સ્થિતિ થઈ ગયેલી છે. અને આ બ્રિજની વાત કરીએ તો ગયા વર્ષે પણ જે સિહોદનો પરનો જે ભારત નદીનો જે બ્રિજ છે એ આ રેત ખનન થવાના કારણે તૂટી ગયો છે અને એ સ્થિતિ આ પુલની પણ ના થાય એના માટે વહીવટી તંત્ર જે આજુબાજુ ચાલતું જે રેતી લીજો આવેલી છે, જે બસો મીટરની અંદર અત્યારે ચાલે છે, એને પાંચસો મીટરની અંદર નિયમ પ્રમાણે કરવામાં આવે અને એને સદંતર બંધ કરવામાં આવે કે જેથી કરીને આ પુલનું પુલની રક્ષા થઈ શકે. અને આ બાજુમાં જ એક હાફેશ્વર પાણી પુરવઠા યોજનાની જે મુખ્ય લાઇન જાય છે એ લાઇન પણ ગયા વર્ષે તૂટી ગઈ હતી.
એને ફરીથી પાછા ખર્ચો કરીને એને બનાવવામાં આવી છે અને આ બ્રિજને પણ રિનોવેશન કરવામાં આવેલું છે. પણ ફરીથી આવી રીતે વારંવાર જે સરકારી જે ખર્ચ જે છે, સરકારી જે નાણાં છે એનો વ્યય ન થાય એના માટે સરકાર અને અહીંનું જે લોકલ તંત્ર છે, વહીવટી તંત્ર છે, એ એની નોંધ લે અને આજુબાજુ ચાલતી જે લીજો છે એને સદંતર રીતે બંધ કરે એવી અમારી માગણી છે. બીજું કે આ બ્રિજની આજુબાજુ જેટલા પણ જે રસ્તાઓ બનાવવામાં આવેલા છે એ બધા ઇલીગલ છે અને એ રીતે જે ઇલીગલ ચાલતા જે રસ્તાઓ છે એ પણ બંધ કરવામાં આવે કે જેથી કરીને આ પુલની આજુબાજુ થતું જે રેત ખનન છે એને આપણે અટકાવી શકીએ, એવી અમારી રજૂઆત અને આ અમારી માગણી છે.
જેતપુરથી ચલામલી જતો જે રોડ છે એનો બ્રિજ આવેલો છે ઓરસંગ નદી પર, એ બ્રિજના પાયા ખુલ્લા થઈ ગયા છે. બીજું કે અહીં ઘડી અમારા વડવાઓ આ બ્રિજને મહા મુસીબતે લાયા અને બનાવ્યો છે. અત્યારે આ રેત ખનન માફિયાઓના કારણે આ પિલરો વીસ વીસ ફૂટ નીકળી ગયેલા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી અને આનો જર્જરિત થઈ ગયો છે, આને નુકસાન થશે એની જવાબદારી કોની?
તમે કઈ રજૂઆત કરી શકો?
અમે રજૂઆત કરી હતી, ખાન ખનીજ અધિકારીને બી કરી છે, કલેક્ટરશ્રીને બી કરી છે, પણ કોઈ રિએક્શન આવ્યું નથી હજુ સુધી એનું.
શું કહેવા માંગે છે અધિકારી?
અધિકારીઓ તો બધું એકની ટોપી એક પર પહેરાવે એવા ધંધા કરે છે, બાકી કોઈ સાચો જવાબ મળતો નથી.
આવનાર દિવસોમાં તમારે શું કહેવું?
આવનાર દિવસોમાં આ અધિકારીઓ નહીં માને તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, આ બ્રિજ બચાવો.